porbandar સહિત દેશભરમાં સોશિયલ મીડિયામાં ફ્રોડના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે. લોકો લોભામણી જાહેરાતોનો શિકાર બની રહ્યા છે. નાગરિકો સોશિયલ મીડિયામાં ખરાઈ કર્યા વગર સામેવાળાના વિશ્વાસમાં આવી પૈસા ટ્રાન્સફર કરતા હોવાના કિસ્સાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. આવા જ એક ફ્રોડનો શિકાર પોરબંદરના સજ્જન બન્યા છે. પોરબંદરના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી સંદીપભાઈ વિનોદરાય દોશીએ પોતાની ફેસબુક આઈડી પર એક Seventh Heaven Club and Cruise નામની જાહેરાત દેખાઈ હતી, જે જાહેરાત મુજબ લક્ષદ્વીપ મુંબઈ ક્રૂઝમાં સત્તર નાઇટ હોલિડે તથા બે વ્યક્તિઓની ફી એક લાખ પચીસ હજાર જેવી વેલિડિટી ત્રણ વર્ષ હતી તથા ફ્લાઇટ ટિકિટ પણ ફ્રી હોવાની વિનોદરાઈએ તે જાહેરાતવાળા પેકેજમાં જણાવેલ કોન્ટેક્ટ નંબર પર સંપર્ક કરી પોતાનું હોલિડે પેકેજ બુક કરવા માટે રૂપિયા બાસઠ હજાર પાંચસો તથા રૂપિયા બાસઠ હજાર પાંચસો મળી કુલ રૂપિયા એક લાખ પચીસ હજાર બે આરોપીઓના એકાઉન્ટમાં જમા કરાવ્યા હતા. ત્યારબાદ અવારનવાર આરોપીઓને હોલિડે પેકેજ બાબતે પૂછતા આરોપીઓએ પોતાના ફોન બંધ કરી દઈ વિનોદભાઈને તેના હોલિડે પેકેજના રૂપિયા પરત આપ્યા ન હતા, જેથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આરોપી વિજય કપૂર સામે આ અંગે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોરબંદરના વિનોદ દોશી સાથે થયેલ ફ્રોડ કેસમાં porbandar એલસીબીએ છેક ગોવા જઈ ત્યાં રોકાઈને બે આરોપીની ધરપકડ કરી છે. આ વિજય કુમાર વિરુદ્ધ ગુજરાતમાં ચૌદ અને ભારતમાં વીસ જેટલા ફ્રોડના કેસો દાખલ છે. porbandar પોલીસના જણાવ્યા મુજબ પોરબંદરના કેસમાં એક લાખ પચીસ હજાર જેવો ફ્રોડ થયો, પરંતુ એકંદરે અંદાજમાં વિજયકુમારે પાંચ કરોડ કરતા વધુનો સ્કેમ કરી નાખ્યો છે. કદાચ તેના કરતા પણ વધારે હોઈ શકે છે. આ કેસમાં રોશની બગ્ગાની ધરપકડ કરી હતી. બાદમાં મુખ્ય સૂત્રધાર વિજય કુમારની પણ ગોવાથી porbandar એલસીબીએ ધરપકડ કરતા porbandar પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. દીપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.